નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવે છીએ યક્ષ, મોટા યક્ષ. અને હાલ ઘણા માણસોને એવું થતું હશે કે યક્ષનો મેળો થશે કે નહીં થાય, કારણ કે કચ્છમાં વરસાદ બહુ ઘણો થયો છે અને હાલ વરસાદ ચાલુ હતો અને મેળો આપણો જે બ્રેક થઈ ગયો હતો તે આપણે ફરી ચાલુ થશે, યોજાશે કે નહીં યોજાય તેની સંપૂર્ણ માહિતી આપણે મેળવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. આજે આ વખતે મેળામાં કંઈક નવું થવાનું છે તે પણ આપણે જણાવીશું. તો હાલ આપણે છીએ મોટા યક્ષ અને આ છે હાઈવે. તો અહીંયા હાઈવેથી તમે જોઈ શકો છો કે બંને બાજુ દુકાનો નાની નાની ધંધાર્થીઓ માટે બધી ચાલુ જ છે. કમી છે તો ખાલી માણસોની કમી છે. હવે આપણે અંદર જોઈશું કે કેવો માહોલ છે, દુકાનો બુકાનો બધી ચીચોડા કે બધા ચાલુ થશે કે નહીં થાય તેની જાણકારી મેળવીએ. તો આ છે રોડની બાજુમાં તળાવ, જે છલોછલ ભર્યું છે પાણીથી, અને બંને બાજુ ધંધાર્થીઓ દુકાનદારો બેઠા છે રાહ જોઈને ક્યારે મેળું શરૂ થાય. તો ક્યારે શરૂ થશે તે પણ આપણે જણાવશું. તો મિત્રો, આ છે મોટા યક્ષ ને મોટા યક્ષનું આ સામે બસ સ્ટેશન અને બસ સ્ટેશનની બાજુમાં જ અહીંયા પ્રવેશ દ્વાર નાકો, તેની અંદર આપણે પ્રવેશ કરી અંદર જોઈશું, તમામ માહિતી મેળવીશું શું માહોલ છે અહીંનો. તો સામે આપણે યક્ષ દાદાનું મંદિર છે અને મંદિરની આગળ જ અહીંયા મેન દ્વાર અને અહીંયા બેસવા માટે અને ભજન કીર્તન માટે પણ મંડપ બંધાઈ ગયો છે. અને અહીંયા જે પોલીસ કર્મીઓ ચોકી માટે જે વ્યવસ્થા છે તેના માટે અહીંયા મંડપ છે. અને હવે અહીંયાથી શરૂઆત થાય છે મેળાની. તો અહીંયાથી મેન બજારો મેળાની તમામ બજારો અહીંયાથી આપણે જઈ શકાય. તો મિત્રો, તમે જોઈ શકો છો બધી તમામ દુકાન અહીંયા કને ચાલુ છે અને થોડા ઘણા માણસો પણ દેખાઈ રહ્યા છે, અહીંયા શોપિંગ પણ કરી રહ્યા છે. તો હાલ કચ્છમાં 2-3 દિવસ ભારે વરસાદની આગાહી હતી અને થોડો ઘણો વરસાદ પણ અહીંયા આવ્યો હતો, જેના કારણે અમુક દુકાનોને અહીંયા કને જે મંડપ એના જે તૂટી ગયા હતા તે ફરીથી બાંધવાના ચાલુ છે અને ફરી મેળો થશે એવું આપણે જાણવા મળ્યું છે.
તો મિત્રો હાલ આગાહીના કારણે વરસાદ ઘણો થયો છે, પરંતુ અહીંયા કને પાણી ઓછું જોવા મળે છે, જે બહુ સારું છે, કારણ કે પાણી ઓછું હશે તો જ મેળાની રોનક વધશે અને માણસો વધારે આવશે. અને આજે અહીંયા કને જેસીબી અહીંયા લોડર ચાલુ છે, જે સાફ સફાઈ કરે છે અને માલ મટીરિયલ ભૂસી ભૂસી નાખતા હોય છે. જોઈ શકો છો તમે, ક્યાં ક્યાંક પાણીનો ભરાવો છે ત્યાં અહીંયા કામકાજ ચાલુ છે. તો બહુ સારી એવી સુવિધા માણસો માટે અહીંયા કરી રહ્યા છે. અને સામે આ મેન બજાર જે રસ્તો છે ત્યાં પણ માણસોની અવર જવર તમે જોઈ શકો છો. ઘણા માણસો ઉત્સુક છે અહીંયા મેળાને મોજ માણવા માટે, કારણ કે કચ્છ નો મોટો મેળો છે આ યક્ષ દાદાનો, મિની તરણેતર કહેવાતો. તો મિત્રો પહેલાં 7, 8 ને 9 તારીખના તો મેળો યક્ષનો, અને વરસાદના કારણે જે ઠેલાઈ ગયો, તો હવે 13, 14 ને 15 તારીખના છે એવું આપણને જાણવા મળ્યું છે. અને હાલ ચીચોડા જોઈએ કે કેટલા ચાલુ છે કે નહીં તે પણ. તો હાલ આપણે આ ચીચોડાના અહીંયા ચોગણમાં પહોંચી રહ્યા છીએ અને ચારે બાજુ આપણે મોટા મોટા ચીચોડા જોવા મળે છે, ચકડોળ જે સંપૂર્ણપણે કમ્પ્લીટ છે અને ખાલી 13 તારીખની જ રાહ જોઈ રહ્યા છે એવું આપણને લાગી રહ્યું છે. અહીંયા પણ જોઈ શકો છો, આપણે ગયા વખતે જે તૈયારીનો વિડીયો બનાવ્યો ત્યારે આમાં કામકાજ જ બાકી હતું, પરંતુ હવે પૂરું થઈ ગયું છે. તો મિત્રો અહીંયા ચોગણ તમે જોઈ શકો છો, પાણી બિલકુલ નથી, સાફ પડી છે. ક્યાં ક્યાંક જ પાણી છે ત્યાં કામકાજ હજી ચાલુ છે. તો હજી 2-3 દિવસ છે ત્યાં સુધી કમ્પ્લીટ થઈ જશે. ને અહીંયા મોત કૂવો છે, જેમાં આપણે બાઇક હોય છે અને ફોર વ્હીલ ગાડી હોય છે તે અંદર ફરે મોત કૂવામાં, તમે જોઈ જશે. ને બાજુમાં પણ અહીંયા ઝૂલાવાળો ચકડોળ છે ઊંચો. તો અલગ અલગ એવા મનોરંજન માટે ઘણા એવા ચકડોળ અહીંયા આવેલ છે. અને મોટાનો મોટો મેળો જેવો કર આ કચ્છનો મેળો છે આ યક્ષ દાદાનો. ઊંચા ઊંચા ચકડોળ જોઈ શકો છો તમે. તો આ મેદાન છે આખો ચકડોળનું મેદાન છે, અહીંયાથી શરૂઆત થાય છે. સામે આ લાઈન છે, ઠેઠ આખી બજાર છે, ચકડોળની બજાર છે આ. નાના મોટા એવા ઘણા ઘણા અલગ અલગ પ્રકારના ચકડોળ આવેલ છે અહીંયા કને.
અહીંયા ચકડોળની બાજુમાં એક ભૂત બંગલા છે, જેની અંદર ભૂતોનો દ્રશ્ય જોવા મળે. તો મિત્રો, હાલ યક્ષના મેળાની જે તારીખ બદલાઈ એમાં થોડોક ફાયદો થશે, કારણ કે હાલ નવરાત્રિ પણ 21 તારીખના શરૂ થઈ રહી છે. તો નવરાત્રિના અહીંયા યાત્રાળુઓ જે પગે જશે તેને પણ આ મેળો જોવા મળશે, કારણ કે હાઈવે ઉપર જ છે. તો જે કોઈ માણસો અહીંયા પદયાત્રીઓ ચાલુ થઈ જશે તે સમયે અને પદયાત્રીઓનું પણ જોવા મળશે આ મેળો. તો મિત્રો, આજે 10 તારીખ છે, 4 વાગ્યાનો ટાઈમ છે. આવ્યા છીએ અહીંયા યક્ષનો મેળાનું આપણે તૈયારીઓ જોવા. તો સંપૂર્ણ તૈયારી અહીંયા પૂરી થઈ ગઈ છે અને મેળો કમ્પ્લીટ જામી ગયો છે અને ખાલી માણસો જ આવવાના બાકી છે. તો કચ્છ નો મોટો મેળો યક્ષ દાદાનો, થોડા ઘણા માણસો હજી અવર જવર અહીંયા ચાલુ છે. અને આ બાજુ ત્રણ રસ્તા, આ બાજુ ગઢ સીસા, આ ચોકડી છે ત્રણ રસ્તા, સામે ભુજ અને આ બાજુ નખત્રાણા આવેલું છે. આ ત્રણ રસ્તા, અહીંયા પોલીસ ચોકી પણ છે ત્રણ રસ્તા ઉપર. તો પોલીસને પણ અહીંયા બંદોબસ્ત બહુ સારો હોય છે, કારણ કે ઘણી એવી ભીડ હજારોની અહીંયા જો આવતી હોય છે માણસોની, તો કોઈ એવો બનાવ ન બને તે માટે પોલીસની ફૂલ સિક્યુરિટી અહીંયા હોય છે. આ છે ત્રણ રસ્તા ચોકડી, આ બાજુ ગઢ સીસા. અને વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં અવશ્ય લખી જણાવજો અને મેળામાં આવો છો કે નહીં તે પણ લખી જણાવજો. તો મળીશું હવે મેળામાં. આવજો, જય માતાજી.